સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના યાકુતપુરા ખાતે આવેલ સરસિયા તળાવમાં તાંદલજાના તાજિયા વિસર્જિત કરાયા.
ગતરોજ મોહરમ પર્વનો દસમો ચાંદ એટલે કે તાજિયા ઠંડા કરવા લઈ જવામાં આવે છે, ત્યારે તાંદલજાના સત્યાવીસ જેટલા તાજિયા સાંજથી તાંદલજાથી નીકળી સરસિયા તળાવ યાકુતપુરા ખાતે લઈ જવામાં આવી રહ્યા હતા. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોવા મળ્યા હતા. સાથે તાંદલજાના તાજિયા કમિટીના આગેવાનો પણ ખૂબ જ મહેનત કરી તાજિયા વહેલા અને શાંતિથી વિસર્જન થાય તેવા પ્રયાસ કરી રહ્યા હતા. જેપી રોડ પોલીસ દ્વારા પણ કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સાથે જ સરસિયા તળાવ ખાતે મોડી રાત્રિ સુધી વિસર્જન ચાલ્યું હતું. વડોદરાના બસો પચાસથી વધારે નાના મોટા તાજિયાઓનું વિસર્જન કરવામાં આવ્યું.
આજે મોહરમ નિમિત્તે તાંદલજા વિસ્તારમાંથી તાજિયાના જુલુસ નીકળ્યા છે. કેવી રીતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને પબ્લિકનો કેવો પ્રતિસાદ છે?
આજે અ, વડોદરા શહેરમાં તાજિયા વિસર્જન પ્રસંગે અ, તાજિયા વિસર્જન અ, થવા જઈ રહેલ છે, જેમાં તાંદલજા વિસ્તારમાં કુલ પચીસ તાજિયાની સ્થાપના થયેલ, અ, જે બાબતે ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને શાંતિપૂર્ણ માહોલમાં આ તાજિયા વિસર્જનની પ્રોસેસર હાલમાં ચાલુ છે.
જી સર, શાંતિ સમિતિની જે બેઠક યોજવામાં આવી હતી અને તેમાં જે ટાઈમિંગ ડીસીપી સાહેબની હાજરીમાં જે મિટિંગમાં આપણે જણાવવામાં આવ્યું હતું કે તાંદલજાના તાજિયા દર વર્ષે લેટ નીકળે છે, આ વર્ષે કેવી રીતનું છે?
શાંતિ સમિતિની મિટિંગમાં જે ચર્ચા થઈ તે પ્રમાણે તાજિયા અ, ત્યાં પહોંચાડવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે.
જી, આભાર.
તાંદલજા વિસ્તારના છવ્વીસ તાજિયાઓનું જે આયોજન છે એ પોલીસ ડિપાર્ટમેન્ટે બહુ સારી રીતે કર્યું છે આયોજન, અને પોલીસ ડિપાર્ટમેન્ટને આવકારીએ એવી રીતના આ પ્રશંસા કરીએ છીએ અમે.
આજે આ તાજિયા ક્યાં લઈ જવામાં આવી રહ્યા?
આજે આ તાજિયા સરસિયા તળાવમાં લઈ જશે અને પોલીસ પ્રશાસને ઘણી સારી એમ કહેવાય એવી પ્રશંસા કરી છે.
કેટલી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો છે?
મારા અંદાજે પાંચથી છ હજાર માણસના આસપાસ માણસો.
અહીંયા આયોજન કેવું હતું રસ્તામાં?
સારામાં સારું છે. પોલીસે સારી રીતે બંદોબસ્ત કર્યો છે. પોલીસે બધું રીતે સારું એરેન્જમેન્ટ કર્યું, ટ્રાફિકનો બી એરેન્જમેન્ટ કર્યું છે, ટ્રાફિકને નડે ના એવી રીતે કામ કર્યું છે.
અહીંના અહીંના આગેવાનોનું કાર્ય કેવું રહ્યું?
આ આગેવાનો બી સારા છે, આગેવાનો બી બહુ મહેનત કરી છે, લોકોને સમજાવીને આગળ લે છે, તાજિયાઓને બી આગળ લે છે. એ મારું નામ અલ્તાફ નકુમ.
શું નામ તમારું?
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.